દિવાળીના તહેવારોમાં તેલનો ભાવ વધારે હતો, પણ અત્યારે સીંગતેલના ભાવમાં ઘટાડો થતાં ગૃહિણીઓના આનંદ જોવા મળી રહ્યો છે. દિવાળીના તહેવારમાં તેલનો ભાવ વધારે હતો, પરંતુ આ ચોમાસામાં મગફળીની આવક વધારે થતાં સિંગતેલના પંદર કિલોના ભાવમાં દોઢસો રૂપિયા અને કપાસિયા તેલના પંદર કિલોના ભાવમાં પચાસથી પંચોતેર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આ વર્ષે મગફળીના વાવેતરમાં ખેડૂતોમાં ઉત્સાહ વધારે રહ્યો છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ગુજરાતમાં વાવેતર વધારો નોંધાયો છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં માત્ર ગુજરાતમાં જ મગફળીનું છેતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખ ટન ઉત્પાદન થયું હતું અને આ વર્ષે વાવેતરમાં સરેરાશ દસ ટકા જેટલો વધારો નોંધાયો છે. ત્યારે ઉત્પાદન વધવાની આશા વચ્ચે સિંગતેલના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. હાલ એક દિવસમાં જ રાજકોટના તેલ બજારમાં સિંગતેલના ભાવ પ્રતિ પંદર કિલોના ડબ્બા દીઠ દોઢસો રૂપિયા ઘટ્યો છે.